વાંકાનેર શહેર ખાતે લોકોને સ્વચ્છતા બાબતે જાગૃત કરવા જાહેર સ્થળોએ શેરી નાટકનું આયોજન કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર નગરપાલિકાના સ્વચ્છતા અભિયાન ઉપક્રમે સહયોગ ટ્રસ્ટના કલાકારોની ટીમ દ્વારા સ્વચ્છતા હી સેવા વિષય પર જનજાગૃતિના ભાગરૂપે શહેરના જાહેર સ્થળો, શાળા, કોલેજ સહિતના સ્થળોએ શેરી નાટકો ભજવવામાં આવ્યા હતા. જેમાં નાટકો એ આજે પણ અસરકારક જીવંત માધ્યમ છે. લોકભોગ્ય બોલી અને છટાદાર રજૂઆત કરી શેરી નાટકો દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક, ભીના અને સૂકા કચરાનું વર્ગીકરણ, જીવનમાં સ્વચ્છતાનું મહત્વ જેવા અસરકારક મુદ્દાઓને લોકો સમક્ષ મૂકવામાં આવ્યા હતા. નાટકના કલાકારો દ્વારા સ્વચ્છતા જાળવણી માટે લોકોને જાગૃત કરવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. વાંકાનેર નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત સહયોગ ટ્રસ્ટ તથા આ નાટકના કલાકારોને પ્રમાણપત્ર આપી તેમના પ્રયાસોને બિરદાવવામાં આવ્યા હતા અને બાદમાં શનિવારે સાંજે 4 વાગ્યે ઉપસ્થિત સર્વોએ સ્વચ્છતાના શપથ પણ લીધા હતા.